મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીનું અપહરણ કરી ત્રણ વિદ્યાર્થીને માર મારી રેગિંગ કર્યું હોવાના પગલે ઘેરા પગલાં પડ્યા છે. ત્યારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ડીનને બોલાવી આદેશ કર્યો હતો કે રેગિંગના મુદ્દે તપાસ કરવામાં આવે, જે મુદ્દે રેગિંગ કમિટીની બેઠક મળી હતી. મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા ડોક્ટર આકાશ, ડોક્ટર ઈશાના, ડોક્ટર અમનનું તેમના સિનિયર ડોક્ટરો દ્વારા રેગિંગ કરવાના મુદ્દે અપહરણ કરવામાં આવ્યું હતું, જેમાં બલભદ્રસિંહ, અભિરાજસિંહ, નિરેન, મિલન, પિયુષ, જેડી, કાનુ અને ડોડા સહિતના અન્ય બે વિદ્યાર્થીઓ પણ સમાવેશ થયો હતો. જેમણે આ બે વિદ્યાર્થીઓનું અપહરણ કરી તેમને માર મારવામાં આવ્યો હતો. બાદ હોસ્ટેલ ઉપર આવી અન્ય એક વિદ્યાર્થીને પણ માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી હતી. આ સમગ્ર બનાવને લઈને વિદ્યાર્થીઓ સાથે રેગિંગ થયું હોવાના લઈ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સરટી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને આ રેગિંગ કરનાર વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
હા, અમે પછી અમને ખ્યાલ નહીં.
ફોટા જુઓ ને તો.
ના, અહીંયા તો મારી જોડે છે, ઊભા છે. હા, વાત કરી.
હા, રેગિંગ, આ રેગિંગ જ કહેવાય કે પ્રકારનું. ભાઈ અમારે એવું કરે.
બરાબર, એની ડિગ્રી રદ કરી દેવી જોઈએ. તમે માનો છો કે નથી માનતા એવું? બરાબર, તમે એન્ટરટેન કરો લોકોને તો આવું થાય. કન્ટિન્યુ મારવામાં આવે તમને, આમ મારવામાં આવે, આમ લાફો મારવાનો, આમ કરો, તમે એમની હાલત જુઓ તો તમને એમ થાય ઓ, સમજે? એટલે હું વધારે તો નથી બોલી શકતો. રિસ્પેક્ટ એટલી કે એમને મારવામાં આવ્યા. ડૉક્ટર જૈનિશ ડોંડા, એને 2 દિવસ પહેલાં ખબર હતી કે આ થવાનું છે, છતાં એમને કોઈને જાણ ન કરી કે આ થવાનું છે. બરાબર.
તમે દાખલ કરાવી દો, બરાબર. પેલા બીજાને બોલાવે ભાઈ, તો આપણી લઈ લે.
તમારું નામ?
ઈશાન કોટક.
ઈશાનભાઈ, શું બનાવ બન્યો તો તમારી સાથે ને કેટલા લોકો હતા?
6 તારીખે રાત્રે 10:30 વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલું કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલ ઓલરેડી હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને 30-40 મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા, હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યારે જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે. અને પછી એમના બળપૂર્વક અમારા બધાના એવા વિડીયો બનાવ્યા, અમારા ફોન લઈ લીધેલા પહેલાં જ, અને એ ફોનમાંથી અમારી પર્સનલ જે પણ ચેટ્સ કે એવું કંઈ હોય કે એ બધું એમને રેકોર્ડ ને એવું બધું કરેલું અને અમને બહુ જ વધારે મારેલા આ બધામાં. પછી 10:30થી લઈને 2 વાગ્યા સુધી માર્યા. પછી 2 વાગે અમને હોસ્ટેલ લઈ ગયેલા, ત્યાં જઈને અમને અમારા એક હજી બીજા એક મિત્રને માર્યા અને આ બધું 3 વાગ્યા સુધી ચાલ્યું.
કેટલા લોકો હતા એ લોકો?
કુલ 8 લોકો હતા.
શું નામ છે એમના, કોઈ ઓળખતો હોય?
Doctor Balbhadrasinh Gohil, doctor Milan Kakhlodar, doctor Naren Chaudhary, doctor Man Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા માણસો હતા, પણ એમને છે ને જેડી કરીને સંબોધતા એકને અને બીજાને કાનો, અને એક ડૉક્ટર અભિરાજ પરમાર.
કઈ કઈ કાર હતી એમની પાસે?
એક કિયા સેલ્ટોસ હતી અને એક અલ્ટો 800 હતી.
તમને કઈ જગ્યાએથી લઈ જવામાં આવ્યા હતા?
કોલેજની પાસેના એક સર્કલ પાસેથી.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર અમન જોશી છે. હું
શું બનાવ બન્યો હતો અને કઈ રીતની તમને ઘટના બની છે?
1:30 વાગે જેવું સૂતો હતો અને આ લોકો 2, 2:15 આસપાસ ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર 206માંથી એમના રૂમ નંબર 501માં લઈ ગયા. લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યું છે, જોઈ લે, જોઈ લે. પછી 501માં લઈ ગયા. 501માં એમના બે લોકલ ભાઈબંધો, જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું. લાફે લાફા માર્યા, પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ અને ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા ને પછી ડૉક્ટર બલભદ્ર ગુસ્સામાં બોલ્યા કે આને શું લેવા બેસાડી દીધો, આના માટે આવ્યો છું એમ કરીને ઊભો કર્યો. ઊભો કરીને લાફા મારવાના ચાલુ કર્યા, ગાળો બોલવાની ચાલુ કરી. પછી ડૉક્ટર નરેને પછી હું નાઇટ ડ્રેસમાં હતો તો મારી ચડ્ડી નીચે કરી થોડી વાર માટે. એના પછી મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર માર કર્યું. પછી ડૉક્ટર નરેન હતો એને બી માર્યું. મન મિલન મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેનભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોઈશ ત્યાંથી મારવા લઈશ. પછી ભાવનગરમાં જ્યાં બી દેખાયો તો મારવા લઈશ. પેરેન્ટ્સની ધમકી આપી, ગાળો બોલ્યા, ગાળો કોન્સ્ટન્ટ ચાલુ જ હતી. પછી મારા જે મિત્રો છે એમના મોઢા દેખાડતા હતા કે જોઈ લે આ લોકોનો શું હાલ કર્યો છે, શું હાલ કર્યો છે, આજે તું બચી ગયો છે, તારું લેટ વારો આવ્યો છે, એવું બધું કીધું. અને પછી હું કોન્સ્ટન્ટ ત્યાં નીચે જ બેઠેલો હતો એ અવસ્થામાં.
આ કારણ શું આ બનાવ બનવાનું?
કારણ કાંઈ ખબર નથી.
તમારે કંઈ પહેલાં કંઈ જૂની અદાવત કે એવું કાંઈ હતું કે કોઈ માથાકૂટ થઈ હતી કાંઈ?
જૂનું એવું કંઈ બનાવ બન્યો નહોતો. કોન્વોકેશનનો એક ચાલતો હતો, એ લોકો કોન્વોકેશન ઓર્ગેનાઇઝ કરતા હતા. પહેલાં મારા બે મિત્રો કરતા હતા, પછી એમને મૂક્યું તો પછી આ લોકોએ ઉપાડ્યું હતું. અને આ લોકોએ ઉપાડ્યું તો એમાં અમે લોકો સવાલ કરતા હતા એમને કે આ શું ફાઇનાન્સનું પૂછતા હતા, તો એના કારણે પછી એમને અમને લોકોને આવી રીતના લઈ ગયા અને પછી માર્યા.
જેના બીજા દિવસે સવારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા દ્વારા ડીન સાથે મુલાકાત કરવામાં આવી હતી અને ડીનને આદેશ કરવામાં આવ્યો હતો કે આ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે.
જે ઘટના ઘટી છે તેની માહિતી મને રાત્રે લગભગ 9:30 એ માહિતીથી હું વાકેફ છું. સવારે ડીનને પણ મેં રૂબરૂ બોલાવી અને યોગ્ય તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારે મેં એમને આદેશ આપ્યા છે.
આ ઘણા સમયથી ચાલતું હતું અને ડીન આ બાબતથી જાણતા હતા કે આવું આપણી કોલેજમાં ને કેમ્પસમાં થાય છે, તે છતાં એણે આજ દિન સુધી કોઈ પણ જાતના પગલાં નહોતા લીધા.
ડીનને રૂબરૂ બોલાવી ઘટના વિશે પૂરું માહિતી મેળવી છે અને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ઉપર આવું ન બને એના માટે સજાગ રહીને કામ કરવાનું પણ કહ્યું છે.
જે મુદ્દે મેડિકલ કોલેજ ખાતે રેગિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં શું નિર્ણય કરવામાં આવશે તે જોવાનું રહ્યું.
ઇન્ટર્ન વિદ્યાર્થી કાલે ફરિયાદ કરવા માટે આવ્યા હતા. એમની સાથે આ ઘટના ઘટી હતી મારામારીની. આ એના લીધે અમે એન્ટી રેગિંગ કમિટી કાલે કરવાના હતા, પણ બધાને અનુકૂળ નહીં હતું, એટલે આજે 1:30 વાગે આજ ઓફિસમાં એન્ટી રેગિંગ કમિટીનું મિટિંગ રાખવામાં આવ્યું છે અને કાયદાથી જે પગલાં લેવાનું હશે એ અમે લઈશું.
પોલીસ ફરિયાદ?
હા, એમાં પોલીસ ફરિયાદ પણ થઈ ચૂક્યો છે અને અત્યારે વિદ્યાર્થી સરટી હોસ્પિટલમાં દાખલ છે.
કેટલા વિદ્યાર્થીઓ સાથે આ ઘટના બની?
એ લગભગ 3થી 4 વિદ્યાર્થી સાથે થયું હતું અને જે કરવાવાળા હતા એ એના જ બેચના જ હતા, એની સાથે જ ભણવાવાળા હતા.
એ લોકો કઈ ભાળ મળે છે કોલેજ તરફથી કઈ?
સોરી?
એ લોકોનું કઈ ભાળ મળે છે? ક્યાં છે, ભાગી ગયા છે?
ના, બધા અહીંયા જ છે, ભાવનગરમાં જ છે.
અને આમાં
સાહેબ, આગામી દિવસોમાં એની વિરુદ્ધમાં કેવા પગલાં લેવામાં આવશે?
એ અમે મિટિંગ કરીશું અને જે જસ્ટિફાઈડ હશે એ પગલાં અમે કાયદા રીતે અમે લઈશું.
સાહેબ,
અને સસ્પેન્ડ કરવામાં આવશે?
હા, અને સસ્પેન્ડ કરવા જેવું લાગશે તો સસ્પેન્ડ પણ કરીશું. અમે કમિટીનું મિટિંગ જે નિર્ણય હશે એ અમે જસ્ટિફાઈડ નિર્ણયને અમે લઈશું.
વિદ્યાર્થીઓનો આરોપ છે કે આ નશાકારક સેવન કરી રહ્યા હતા અને ત્યારબાદ કારમાં લઈ ગયા હતા અને ત્યારબાદ એમને માનસિક ટોર્ચરિંગ કરવામાં આવ્યું.
હા, એવું એ લોકો વિદ્યાર્થીઓનું આવું કહેવાનું હતું, પણ અમે તપાસ કરીશું અને ક્રોસ ચેક પણ કરીશું કે ખરેખર એ લોકોને નશાની વ્યસન એને લીધું હતું કે નથી, એ અમે પાકું કરીશું મેડિકલી.
ત્રણેય શખ્સોએ તમને ફરિયાદ આપી છે? ત્રણેય
હા, લેખિતમાં એ લોકોએ અમને
ફરિયાદમાં શું જણાવ્યું?
ફરિયાદમાં આ જણાવ્યું છે કે ને એ લોકો પકડીને લઈ ગયા અને પછી ને માર્યા એ બધું. બાકી અમે ચર્ચા પછીની ડિટેલમાં જે કમિટી સામે અમે ચર્ચા કરીશું.
તમે સામેવાળાનો સંપર્ક કર્યો ખરી કે નથી?
ના, અત્યારે સંપર્ક નથી કર્યો.
તો તમે
મેડિકલ કોલેજમાં આવી રીતે ઇન્ટ્રો પછી વિવિધ રીતે રેગિંગની જે સિસ્ટમ છે એક રૂઢિ બની ગઈ છે, તો એ બાબતે કોલેજ તરફથી કઈ એક્શન લેવામાં આવે છે કે?
જો આ એમ તો આ ઘટના ઘટતી નથી અહીંયા, રેગિંગનું ઘટના અહીંયા નથી ઘટતું અને કમિટી બનાવી છે તોય પણ કંઈ થાય તો અમે એક્શન અત્યાર સુધી નથી થયું ભાવનગર મેડિકલ કોલેજમાં.
એટલે મેડિકલ વિસ્તારમાં.
રેગિંગ કમિટીની અત્યારે મિટિંગ યોજાશે, કેવા પ્રકારના કાર્યવાહી થશે, ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કેવા પ્રકારની સૂચનો કરાશે?
મારું નામ છે મેહુલ વડોદરિયા, રેગિંગ કમિટીનો મેમ્બર અને પૂર્વ મેયર ભાવનગર. છેલ્લા લગભગ 10થી 12 વર્ષથી હું રેગિંગ કમિટીમાં મેમ્બર છું અને આવી ઘટનાઓ વર્ષ બે વર્ષમાં કોઈ વાર બનતી હોય છે અને એમાં અમે વિદ્યાર્થીઓને પણ ખૂબ સારી રીતે સમજાવીને અને સજા પણ પેનલ્ટીના ભાગરૂપે પણ અમે આપેલી છે. પણ આ દુઃખદ વાત એ છે કે આ થોડો મોટો વધારે બનાવ બન્યો છે અને મને પણ સવારે પણ જાણ કરવામાં આવી છે અને આમાં ડેફિનેટલી અમે પોઝિટિવલી જે ગુનેગાર હશે એને સારું એવું પેનલ્ટી અને સજા મળે કે ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે અમે ખાસ ચોક્કસ ખાતરી રાખીશું.
જે ઘટના ઘટી છે તેની માહિતી મને રાત્રે લગભગ 9:30 એ માહિતીથી હું વાકેફ છું. સવારે ડીનને પણ મેં રૂબરૂ બોલાવી અને યોગ્ય તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારે મેં એમને આદેશ આપ્યા છે.
આ ઘણા સમયથી ચાલતું હતું અને ડીન આ બાબતથી જાણતા હતા કે આવું આપણી કોલેજમાં ને કેમ્પસમાં થાય છે, તે છતાં એણે આજ દિન સુધી કોઈ પણ જાતના પગલાં નહોતા લીધા.
ડીનને રૂબરૂ બોલાવી ઘટના વિશે પૂરું માહિતી મેળવી છે અને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ઉપર આવું ન બને એના માટે સજાગ રહીને કામ કરવાનું પણ કહ્યું છે.